હા હા, જો ભાઈ, આપણે દરરોજ 1થી 3 આરામ, એટલે એકદમ આરામ હોય. હા હા, તો કાંઈ વાંધો નહીં, પછી આવજે ને. હા હા, કાંઈ વાંધો નહીં, સારું હાલ. હા હા.
તમે તો કોઈ દી બપોરે સૂતા નથી, તો આ ખોટું કાં બોલ્યા?
<laughs> એમાં ક્યાં હું ખોટું બોલ્યો? તું દરરોજ બપોરે 1થી 3 સુઈ જાસ કે નહીં?
હમ.
તો પછી? હું ખોટું કીધું મેં?
है पहली बार साजन की आंखों में प्यार, देखा है पहली बार साजन की आंखों में प्यार।
તો એમ નહીં, અત્યાર સુધી બેયને એકબીજાની આંખોમાં દીપડા દેખાતા હતા.
અરે યાર, આની એક પાછળથી બોલાવવાની ટેવ ન ગઈ, ટક ટક કરવાની. હા, બોલો ને.
આમ અડધા પડધા કપડાં પહેરીને ક્યાં આયલા?
અરે મારા કલેજા, આ ધાબે છે ને કુણા કુણા તડકામાં વિટામિન ડી લેવા જાઉં છું.
એ સાના માનીના કપડાં પહેરી અને કામ ધંધા ભેગી ના થાવ. અને વાત રે તમારા વિટામિન ડી ની, તો ઈ ગયું છે વેકેશન કરવા. હમણાં તમને નહીં મળે. સાના માનીના કામ ધંધા ભેગી ના થાવ. બહુ થાકીને આવ્યા હશો, લ્યો પાણી પી લ્યો. અને આમ જો, આજ તો તમારા હાટુ બહુ મસ્ત તમારી ફેવરિટ જમવાની થાળી બનાવી છે. દાળ ભાત, શાક રોટલી ને પૂરી ને રસ. હાલો હાલો, ફટાફટ જમી લઈ હાલો.
શું આજ તો જમવાની મજા આવી ગઈ, રસ ને પૂરી ને ભજીયા. હા હા હા.
હાલો તમને પગ દબવી દઉં.
હા, તો તો અહીંથી વધારે મજા આવી જાય હો.
हर सीधे रास्ते की एक टेढ़ी चाल है, सीधे रास्ते की
આવી પત્ની બધાયને મળે.
गोलमाल है भाई, सब गोलमाल है।
No, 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 no.
એટલે એ મોટા, તારા તો હજી હમણાં લગ્ન નથી થઈ ગયા અને ભાભી ઘરે નથી આવી ગયા?
હા.
તો પછી આ તું કા જીન્સના પેન્ટમાં બટન ટાંકસ? ભાભી નથી ઘરે?
અરે, એ તો એ ઘરમાં રહી અને આ પેન્ટ એનું છે. આ તારા ભાભીના પેન્ટમાં તો હવે બટન ટાંકું છું.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એ આ ટાંકવા મળી ભાભી કા ચેલા.